તુલસી ધોરાજીયા. સમૂહ લગ્નમાં બધા બધા લોકોએ પંદર પંદર હજાર રૂપિયા ભરેલા હતા. હવે ત્યાં ગયા પછી બધા કઈ વ્યવસ્થા હતી જ નહીં. એક બસ મંડપની વ્યવસ્થા હતી, મંડપ એક બાંધેલા હતા. પછી થોડો ટાઈમ પછી ખબર પડી કે હવે તો અહીંયા કઈ થવાનું છે જ નહીં. તો હવે જે મેઇન આરોપી છે અમે લોકો એને પકડવા માંગીએ છીએ કે એ મેઇન આરોપી છે એ એક પકડાઈ જવા જોઈએ અને અમને અમારો ન્યાય મળી જવો જોઈએ. અમારી ગુજરાત પોલીસ એટલી બધી એક્ટિવ છે કે ગમે તે વસ્તુ થઈ હોય ચોવીસ કલાકમાં તો એ સામે લઈ આવી જ દે છે. તો આ પચીસ પચીસ દિવસ આ મેરેજ ને એક મહિનો થવા આવ્યો, ખાલી એક મહિના ખાલી પાંચ થી છ દિવસ જ બાકી છે, તો એક મહિનો થવા આવ્યો તો ગુજરાત પોલીસ હજી એટલી બધી કેમ એક્ટિવ નથી થઈ આ બાબતે? કે પંદર પંદર હજાર અમે લોકોએ ભર્યા છે, અમુક અમુકે તો વીસ વીસ હજાર ભર્યા છે. અલગથી જમવાના પૈસા ભર્યા હતા. પચાસ વ્યક્તિને જે જમવાના હતા એ આપવાના નહોતા, જે પચાસ થી વધારે વ્યક્તિ લઈ જવાના હતા એના પૈસા અમે લોકોએ ભરેલા છે. એ કયા કયા રીઝન થી નથી પકડાના એ તો હવે કઈ ખ્યાલ આવતો જ નથી ને કઈ સામે આવતું જ નથી. અમે રજૂઆત એટલી જ કરીએ છીએ કે અમે અમારા ભરેલા પૈસા આપો અને અમારે જે આબરૂ અને એ બધું ગયું છે એ તો કઈ પાછું આવવાનું તો છે જ નહીં. અને કદાચ લોકો આપી દે તો હવે અમને મળવાનું શું છે? અમે અમારા પૈસા જે ગયા છે એ અમારે પૈસા જોઈએ છે.
મારું નામ વ્યાસ બંસી છે.
જે આરોપીને અમે લોકો છે ને કે એ ચોવીસ ધારે ને તો ચોવીસ કલાકમાં ખાવાની હવે આ દીકરીઓની બાબતે ખબર નહીં હવે શું થઈ ગયું છે કે દીકરીઓની બાબતે અમને એક્ટિવ કરવા માંગતા કોઈ છે નહીં.
અમે અહીંયા અમારે જે સમૂહ લગ્નમાં જે ફ્રોડ થયો છે એના વિશે રજૂઆત કરવા આવેલ છે કે હજી મહિનો દી પૂરો થવા આવ્યો કે હજી કઈ અમને ન્યાય મળેલ નથી. અમારી માંગ એ જ છે કે અમારે જે આબરૂ ગઈ છે એ અમને આપો, કા પછી અમારા જે પૈસા ગયા છે એ અમને આપો.
અમે બસ ન્યાય એટલો જ માંગીએ છીએ કે અમને અમારો ન્યાય અમારે જે પૈસા ગયા છે, હવે અમારે અમારા લોકો પાસે પૈસા નહોતા એટલે જ અમે સમૂહ લગ્ન કર્યા.
જો આ કઈ વસ્તુ નહીં મળે તો અમે આંદોલન ઉપર ઉતરશું. એ આરોપી તો હવે ગુજરાત પોલીસને ખબર કે કેમ હજી લગી પકડેલ નથી.
અમારી પાસે પૈસા હોત તો અમે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં અમે લોકો તો કઈ સમૂહ લગ્ન કરવા ઈચ્છતા જ ન હોત.
એ લોકોને હજી આપણી ગુજરાત પોલીસ એટલી સક્ષમ છે કે એ મહિનો મહિનો દીમાં એક દિવસમાં એ પકડીને દેખાડે છે કે હજી લગીમાં કેમ ખબર નહીં કે શું છે એ.
અમે અમારો ન્યાય માંગીએ છીએ. હાલ અમે કલેક્ટર કચેરીની બહાર છીએ.
અમને અમારી આબરૂ દે, પૈસા દે, નાણાં જે પંદર હજાર ભર્યા છે ઈ દે, વીસ વીસ હજાર ભર્યા છે ઈ દે, અને બે હજાર રૂપિયા બીજા જે એક્સ્ટ્રા ભર્યા છે ઈ આપે. આગળ હવે અહીંયા જો નહીં થાય તો અમે હર્ષ સંઘવી પાસે મળીશું.